આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
ભાઈના હોય તો દે તને.
આ વિડીયો બળવંતભાઈ ધોળાભાઈનો છે. એમણે વાત કરી કે મારા ભાઈનું કરવાનું છે અને એને એના ભાઈની બે વાર લગ્ન કર્યા હતા. એક બાઈ છે એ એને રોજ દારૂ પીવા જોતો હતો, એટલે પછી થોડો ટાઈમ તો રાખી પણ પછી છૂટું કરવું પડ્યું. કેમ ડેઈલી તો કોઈને બારસો પંદરસોની બોટલ પોસાય નહીં. તો આવી એક બાઈ ભટકાઈ ગઈ હતી અને બીજી હતી કોકની સાથે ભાગી ગઈ. એટલે આ રીતે એના બે ઘર તૂટ્યા. હવે એણે ત્રીજું કરવાની ગણતરી છે. એટલે આ વિડીયો આખો સાંભળો અને એને ખૂબ શેર કરો. અને આપણે વિડીયો ક્યારેય ડિલીટ મારતા નથી, સિવાય કે કૌટુંબિક પ્રોબ્લેમ થાય અથવા લગ્ન થાય તો આપણે વિડીયો ડિલીટ મારીએ છીએ. અને જો વિડીયો ડિલીટ મારવાનું હોય તો એમણે વૃદ્ધાશ્રમ અથવા અનાથ આશ્રમમાં હજાર રૂપિયાની ફી ભરી અને એની પાવતીનો ફોટો પાડીને મોકલશે તો એનો વિડીયો આપણે ડિલીટ મારશું. બાકી કોઈનો વિડીયો ડિલીટ મારતા નથી. તો આખો વિડીયો સાંભળો. હેલો.
હલો, ધર્મેશભાઈ બોલો?
હા હા,
ધર્મેશભાઈ?
ના, ધર્મેશભાઈ નથી બોલતો.
એવું છે સાહેબ?
હા,
હા. હમ.
શું કામ હતું બોલો?
કામ સર એવું હતું કે મેં તમારો વીડિયો વિડીયોમાં તમારો નંબર જોયો સર.
કેવું હતું? હા હા હા
હા, ઓલે છોકરા છોકરીને લગ્ન સંબંધ કરી આપે એ.
હા હા હા.
હા, વિડીયો અત્યારે જ મેં સર જોયો, તમારો નંબર અંદર હતો તો મેં સરને ફોન ફોન કરી જોઉં.
હે, એ સારું કર્યું.
હા, હું અહીંયા પંચમહાલ ઘોઘંબાથી બોલું છું.
લગ્ન કરવાનું? હમ કોના લગ્ન કરવા?
હા, અમારે ભાઈ છે એક, હું એમનો મોટો ભાઈ છું.
હા હા,
મારા પછીના છે સર.
તમારા થઈ ગયા છે?
મારા થઈ ગયા સર, પણ મારે છોકરા છોકરી કંઈ જ નથી. બીજા એક મારા ભાઈના થઈ ગયા મારા છે, એને પણ કંઈ જ નથી સર.
એનું કારણ શું?
હા
હા, હે, બેયને કેમ નથી?
હા, એ એ ભાઈને બે વાર લગ્ન કર્યા સર, પણ બે વાર છોકરી ભાગી ગઈ.
હા, હાલે લે.
હા હા, એવું થયું સર.
હા, એનું કારણ શું? ભાગી ગયા એનું કારણ?
સર એ હવે અમારા સમાજમાં અમે કોળી પટેલ છીએ, અમારા સમાજમાં કોઈ દારૂ નહીં પીએ બૈરા, બરાબર?
હા, દારૂ પી બૈરાઓ.
હા, ના એ ભાઈ નથી પીતા, પણ એ જે છોકરી હતી ને એ દારૂ પીતી હતી અને અમે કોઈ વ્યસન વસ્તુ વાપરતા નથી સર.
હમ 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 હમ
હા, અમારે ભક્તિ લાઈન છે બધી અમારા ઘરની અંદર.
હમ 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 આવો.
હમ. હવે દારૂ પીવા
હમ હમ વીસ સાત આપી દો. હલો, વીસ વીસની ના, દસ વાળી વીસની આપી દો. હા, બોલો બોલો.
બીજી હતી ને પેલા લગ્ન લઈ આવેલા.
અવાજ કેમ કપાય તમારો? હું કીધું સમજો નહીં હું.
હવે બીજા બીજા બીજી પહેલા લગ્ન કર્યા.
હા હા. હમ હમ.
એ બીજા જોડે ચાલુ હતી એટલે એને જોડે.
હા
હા, ને બીજી દારૂ પીવા વાળી મળી એટલે એને કાઢી મૂકી.
એમને તમારી સાથે જ કેમ આવું બને છે એમ? હે?
સાહેબ, પણ અમારે અમારે જે સમજે ને અમુક બધા પીતા હોય સાહેબ.
હમ હમ. બૈરાઓ પણ પીતા હોય એમ?
હા, બૈરા પીતા હોય ને એ અમારે, એટલે એ અમારે જોઈએ નહીં, એને કાઢી મૂકેલી પછી.
હમ હમ. હમ હમ. એટલે રોજ રોજ દારૂ જોતો તેને?
હા, રોજ જોવે સાહેબ. મારે ઘરમાં કોઈ દારૂ કે માંસ મટન કોઈ વસ્તુ એમાં એ પોષણ થાય નતું અમને.
હા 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 હા.
હા,
દારૂ દારૂ એટલે કયો, દેશી દારૂ પી કે ઇંગ્લિશ દારૂ પી?
ઇંગ્લિશ દારૂ પીએ સાહેબ.
એટલે એ તો એ તો કેટલાની બોટલ આવતી? મોંઘી આવતી હશે એ તો.
અમારી બાજુ મળે.
કેટલાની?
ખર્ચો કઈથી કાઢવો?
તમારો અવાજ કપાય કેમ આવે? કેટલાની બોટલ મળે ત્યાં?
બારસો રૂપિયાની આવે.
ઓહો હો, એમ.
હા હા, હવે
અને એ કેટલા દિવસ હાલતી કેટલા દિવસ હાલતી હશે?
બસ બીજે દિવસ ખતમ.
એટલે એટલે નાની બોટલ હોય કે મોટી બોટલ હોય?
હા, મોટી આવે ને સર.
એ મોટી આવે બે દીમાં થોડી પીવાઈ જાય કઈ.
અરે સાહેબ, પૂરી કરી નાખે.
શું વાત છે? એટલે ભાઈ તો તો પ્યોર બંધાણી તો તો.
હા એ
અને
હા, એટલે એને કાઢી મૂકી સર મેં.
એમને તમારી સામે પીતી કે ખાનગીમાં પીતી?
ખાનગી પીતી, પણ ઓલા ભાઈને એમ કે
હે? હલો હલો. હા હા.
હા, તે એવું કે છે કે મારે જોઈએ હાજના એમ.
એટલે
ભાઈને કહેતી હતી, મને અમને નહીં કે ખાનગીમાં.
એટલે એના ઘર એના ઘરવાળાને કહી દે કે મારે સાંજે રોજ દારૂ જોશે એમ.
હા
હા, લે લે, તો તો ક્યાંથી પોસાય એમ? બારસો રૂપિયાની એટલે એક દિના છસો રૂપિયા દારૂના.
હા હા, એવું થયું સર.
પછી બીજું બીજું કાંઈ ખાવામાં શું?
ખાવામાં એ એ લોકો મચ્છી ને એવું વાપરતા, એટલે અમને ઘર અમે ઘરમાં નતા ઘાલવા દેતા એ લોકો.
બરાબર. હે, તો ક્યાં ખાવા જાય?
બહાર જઈને ખાઈ આવે સાહેબ. એ બૈરું એકલું જાય ના લઈને જાય ને તો પછી ઝઘડા કરે.
બસ. હે,
હા
એ એકલું જઈને ખાઈ આવો બહાર જઈને?
હા,
ક્યાં ત્યાં હોટલમાં? એટલે તમારે કયું ગામ કયું છે તમારું?
મારે ઘોઘંબા તાલુકો, પંચમહાલ જિલ્લામાં આવી ગયું સર.
ઘોઘંબા તાલુકો, એટલે તાલુકા મથકે જ રહ્યો છો તમે એમ ને?
હા
હા, અને ત્યાં મળી જતું હશે.
હા, એની મળી જાય.
હે, એટલે બહાર જઈને પેલા દારૂ પીને પછી મચ્છી ખાય.
બજારમાં જાય એટલે. હા,
ઓહો, અને એ નિત્યક્રમ ડેઈલી?
Daily daily sir.
પણ ડેઈલી તો તો
એક ટાઈમ જોઈએ એને એમ. પછી એને કાઢી મૂકી.
હે, કેટલો ટાઈમ આ હાલ્યું પછી?
લગભગ ત્રણ ચાર મહિના ચાલ્યું. પછી એને કીધું કે અમને અમારા ઘરમાં ચાલતું નથી એટલે અમારે જોઈએ નહીં.
હા હા હા.
પછી એને એના બાપને ઘરે એમનામ જ છૂટાછેડા આપી દીધા.
હમ
હમ
હમ.
એવું થયેલું છે.
હા હા હા, એનો તો નો જ રખાય ને ભાઈ.
અને અમારે આખો આખો પરિવાર અમારે કોઈ વ્યસન વસ્તુ વાળો નથી.
હે,
હમ.
હવે જે હવે આપણે કરવાનું છે કોનું? તમારું કરવાનું છે?
ના, અમારા ભાઈ છે, ત્રીસ વર્ષની ઉંમર છે, બળવંતભાઈ છે.
નામ એનું લખાવો છે ભાઈ. હા, શું નામ?
બળવંતભાઈ બળવંતભાઈ
બળવંત ભાઈ. પછી ધુડાભાઈ.
ધુળાભાઈ. હા,
ધુડાભાઈ, અટક?
પટેલિયા, કોળી પટેલ.
પટેલિયા, બરાબર સમજાય.
હમ.
રહેવાનું ઘોઘંબા.
ઘોઘંબા તાલુકો, ગામનું નામ છે બાજુમાં ચાઠા.
હા,
ચાઠા કરીને ગામ છે.
છાઠા. હા હા, છાઠા, બરાબર.
હા હા.
હમ, બરાબર બરાબર. પછી ભાઈ કામ શું કરે છે?
એ ખેતીનું જ કામ કરે છે સર.
ઘરની છે?
હા હા,
કેટલા વીઘા?
દસ વીઘા છે સર.
દસ વીઘા. કેટલા ભાઈઓ?
ચાર ભાઈઓ છે.
બધાનો ભાગ હશે ને એમાં?
હા, ભાગ ખરો, પણ એમાં શું છે સર, મારે નથી છોકરા, બીજો કોઈ છે એને નથી.
એટલે સંતાનો નથી તમારે?
નથી નથી.
હમ. તમે શું કરો છો?
હું સેન્ટરિંગ કામ કરું છું સર.
સેન્ટરિંગ કામ કરો છો, બરાબર. બીજો ભાઈ છે?
એ ઘરે જ છે, ત્રણેય ભાઈ ઘરે જ રહે છે.
અચ્છા, ત્યાં ત્યાં તમારા મકાન સારા હશે ને?
આ મકાન અમારે નળિયાવાળા છે હો સર.
હા.
નળિયાવાળા મકાન અમારે.
હમ હમ હમ
ખેતરમાં રહીએ અમે એમ.
હમ, બરાબર બરાબર.
હમ. હવે અમારે નથી, અમારે નથી.
તો આ આ દારૂવાળી બાય રે. હમ હમ, બોલો બોલો બોલો.
હા, અમારે નથી સર, તો પછી ભાઈનો કોઈક.
હમ હમ. ભાઈની ઉંમર કેટલી થઈ?
ત્રીસ વર્ષ સર.
અને તમારી?
મારી ચાલીસ.
હમ હમ. તો તમારું પેલા કરવું જોઈએ કે?
મારે છે સર, એટલે મારે નથી કરવું.
અચ્છા, તમારો તો છે એમ ને?
હા, મારે સંતાન
હમ હમ, ઠીક. હા, એમ નહીં તો આ આ જે બીજા સાથે વહી ગઈ એનો શું ઇતિહાસ?
કંઈ નહીં સર, એને છે ને અમે કીધું.
હા, શું કીધું? હલો,
હા,
અવાજ કપાય તમારો. શું થયું બીજી બીજાનું શું થયું?
એ હતી, એને અમે બીજા
અવાજ તમારો કેમ કપાય છે, સમજાતું નથી, નેટવર્ક નથી આવતું? તમે જે બોલો ને.
નેટવર્ક નેટવર્ક નથી આવતું સર એટલે.
હા, તો નેટવર્ક આવતું ત્યાંથી વાત કરાય, કે આમ બહાર આવી જાવ એવું કંઈક કરો.
સારું સારું. હા, આવ્યો અવાજ?
હા, બહાર આવો ને તો નેટવર્ક પૂરું આવે ને તો ઓલું વાત કપાઈ જાય. ક્યાંક તમે બોલો છો ને મને સમજાતું નથી.
હા, હવે હા હા.
હા, હવે આવ્યું. હાલો. હા, બીજી બીજી જે ભાગી ગયા એનું શું છે એનું બેકગ્રાઉન્ડ?
એ બીજા જોડે હતી સર ત્યાં
અવાજ તો યાર કપાઈ ગયો પાછો.
છે સર.
હા, નેટવર્ક હોય ને ત્યાંથી વાત કરો ને, કેમ કે આનું રેકોર્ડિંગ થતું હોય, અવાજ કપાઈ જાય ને તો લોકોને સાંભળવામાં રસ ન હોય, તો પછી પછી કોઈ આગળ સાંભળે નહીં વિડીયો આપણો, અને તમારું આગળ કામ ન થાય.
બરાબર.
ઓલું નેટવર્ક હોય ને તો પૂરેપૂરું સાંભળે લોકો, અને પછી તમારે જોડાવું તો જોડાય એમ, બરાબર ને?
હા હા, બરાબર. હવે આવ્યો અવાજ?
હા, કાં ધાબા પર હોય. હા હા, હવે આવે છે. હા હા
હા, બીજા જો એ બીજેથી અમે બીજે ભાગી ગયેલા. હલો
હા, બોલો.
હલો.
હા,
બીજ બીજે ભાગી ગયેલી ત્યાંથી અમે લઈ આવેલા એ લોકોને પચાસ
ત્યાંથી પાછી લાવ્યા હતા?
લાવ્યા હતા, ન્યા ન્યા પાછી ભાગી ગઈ.
પાછી ત્યાં વહી ગઈ?
હા, ન્યા વહી ગઈ.
પાછી ત્યાં ભાગી ગઈ હતી?
હા.
હમ.
કોક દિવસ હવે છોકરાને મરી છે.
હા, કાંઈ નહીં, હવે અવાજ તો તમારો કપાતો કપાતો આવે છે, આપણે કાંઈ વાંધો નહીં, ભલે ને જે થયું એનું, બરાબર.
હા હા હા.
તમારો હા ફોટો ભાઈનો મોકલો, બરાબર? આપણે યુટ્યુબમાં મેલી દેવું હો.
સારું સારું.
બરાબર ને? અને આપણે કયા સમાજમાં કરવાની ગણતરી છે આમ?
આપણે જુઓ ને, કોળી પટેલ છીએ સર, તો અમારે એ સમાજ મળે તો અમને સારું.
હમ હમ. હા, કાંઈ વાંધો નહીં, હાલો ને આપણે વિડીયો મેલશું, તમારા ભાગ હોય ત્યાં થઈ જાય, બરાબર ને?
Okay sir.
ભલે ભલે ભલે, વાંધો નહીં, ભલે, ઓકે, ફોટો મોકલી દો.
હા, આ નંબર મોકલી આપો ને સર એનો ફોટો.
હા હા, ફોટો એમનો મોકલી દો ભાઈનો.
હા હા.
હમ હમ નહીં તો આપણે ગૂગલમાંથી મૂકી દઈશું, બરાબર ને?
સારું.
હા હા હા, ભલે ભલે. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.